ગુજરાત સૌથી મહત્વનું રાજ્ય દેશભર માટે એટલે છે કે વિકાસ મોડલ તો હતું, પણ હવે ગુજરાત એટલા માટે કે કોંગ્રેસના કેન્દ્રીય નેતૃત્વની નજર ગુજરાત ઉપર પડી છે. આજે જ્યારે દિલ્હીની અંદર એક તરફ રાઉઝ એવન્યુ કોર્ટમાં ચાલતા નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડીએ પ્રથમ ચાર્જશીટ કરી, ચાર્જશીટમાં પ્રથમવાર રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીનું નામ દાખલ કર્યું, તો બીજી તરફ એ જ સમયે એક તરફ કોર્ટમાં નામ દાખલ થયું હતું ચાર્જશીટમાં, તો બીજી તરફ એ જ સમયે રાહુલ ગાંધીનું અમદાવાદ એરપોર્ટ પર આગમન થયું અને રાહુલ ગાંધીનું સ્વાગત પ્રદેશ કોંગ્રેસના નેતાઓ કરી રહ્યા હતા. બંનેનો સેમ સમય હતો. એક તરફ દિલ્હીની અંદર ચાર્જશીટ કોર્ટમાં ચાર્જશીટમાં નામ એડ થયું, તો બીજી તરફ એ જ રાહુલ ગાંધી અમદાવાદના એરપોર્ટ ઉપર હતા. જોકે રાહુલ ગાંધી છેલ્લા સાડત્રીસ દિવસમાં ગુજરાતમાં ત્રીજી વાર, અમદાવાદમાં ત્રીજી વાર આવી ચૂક્યા છે. ત્રણ દ્રશ્યો જોજો રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસના. સાડત્રીસ દિવસમાં ત્રણ પ્રવાસ. એક આઠ માર્ચનો પ્રવાસ, કાર્યકર્તા સાથે સંવાદ સંમેલન, બીજી સીડબ્લ્યુસીની બેઠક નવ એપ્રિલે, તે વખતે બે દિવસનો કાર્યક્રમ અને એઆઈસીસીનું રાષ્ટ્રીય અધિવેશન પણ, અને ત્રીજો હવે આજથી શરૂ થયો છે કાર્યક્રમ, એટલે કે પંદર એપ્રિલનો કાર્યક્રમ. અને આજે અને કાલે બે દિવસ માટે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે અને રણનીતિ નક્કી કરી રહ્યા છે. અત્યારે ગુજરાત કોંગ્રેસની નેતાઓ સાથેની એક બેઠક પણ શાહીબાગમાં ચાલી રહી છે તેમની પણ. એ પહેલાં આજે કોંગ્રેસ રાજીવ ગાંધી ભવન ખાતે જે બેઠક થઈ એના દ્રશ્યો જોઈ શકો છો. અને વેણુગોપાલ કે જેઓ એઆઈસીસીના મહત્વની પોઝિશન ધરાવે છે તે પણ હતા, બીજેપી માફ કરજો કોંગ્રેસના પ્રભારી પણ હતા અને આ બેઠક થઈ છે. લોકસભાની ચૂંટણી બાદ રાહુલ ગાંધીએ ગુજરાતમાં આવી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ભાજપને હરાવવાની પાર્લામેન્ટમાં ચેલેન્જ આપી હતી, જેને લઈને કોંગ્રેસને મજબૂત કરવા આઠ માર્ચે કાર્યકર્તાઓ સાથે સંમેલન કર્યું. મેં કહ્યું તેમ અલગ અલગ ત્રણ કાર્યક્રમો પણ થયા અને હવે સર્કિટ હાઉસમાં નિરીક્ષકો સાથે બેઠક કરી છે અને પ્રથમ બેઠકમાં જવાબદારીઓ સોંપાઈ છે. સંગઠનની દ્રષ્ટિએ કોંગ્રેસે ગુજરાતને રોલ મોડલ બનાવવાનું નક્કી કર્યું છે. મહત્વની વાત છે, એઆઈસીસીએ પોતાનું દેશભરનું સંગઠન મજબૂત કરવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું સંગઠન રોલ મોડલ તરીકે પ્રસ્થાપિત કરવા માટેનું આયોજન કર્યું છે અને એ માટે આજે જે નિર્ણય થયા છે તે અનુસાર કોંગ્રેસના શહેર અને જિલ્લા અધ્યક્ષ માટે ત્રેવીસ એપ્રિલથી પ્રક્રિયા શરૂ થશે. એક કેન્દ્રીય નિરીક્ષક સાથે ચાર ગુજરાતના નિરીક્ષકોની ટીમ બનાવી છે, જે દસ દિવસમાં કોંગ્રેસને જે તે જિલ્લા અંગેનો પ્રથમ રિપોર્ટ સબમિટ કરશે. પેનલ બનાવતા પહેલા નિરીક્ષકો જે તે શહેર અને જિલ્લામાં ત્રણ ત્રણ દિવસનો પ્રવાસ કરશે. ત્રણ દિવસના પ્રવાસમાં નિરીક્ષકો કાર્યકર્તાઓ અને સામાન્ય જનતાઓ સાથે મુલાકાત કરશે, બેઠક કરશે. એટલું જ નહીં, માત્ર પુરુષો જ નહીં, સક્ષમ હોય તેવી મહિલાઓ કમસે કમ એટલે કે ઓછામાં ઓછા પાંચ જિલ્લામાં જિલ્લા પ્રમુખ બનાવવાનો કોંગ્રેસે નિર્ધાર કર્યો છે. મે મહિનાના અંત સુધીમાં આ નિરીક્ષકોનો રિપોર્ટ તૈયાર થશે, જે એઆઈસીસીને સોંપાશે. આજે બેઠકો બાદ આવતીકાલે રાહુલ ગાંધી ઉત્તર ગુજરાતના પ્રવાસે છે. અરવલ્લીમાં રાહુલ ગાંધીનો કાર્યક્રમ મોડાસામાં આયોજન કરાયું છે, જેનું નામ અપાયું છે સંગઠન સૃજન અભિયાન, અને એનો પ્રારંભ કરવામાં આવશે. મોડાસાના સ્વામિનારાયણ મંદિરમાં સવારે દસ વાગે અરવલ્લી જિલ્લાના વરિષ્ઠ નેતાઓ સાથે રાહુલ ગાંધી મુલાકાત કરશે. ત્યારબાદ જિલ્લાના કાર્યકર્તાઓનો સંબોધિત કરશે. સમગ્ર દેશમાં કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા માટે જિલ્લા પ્રમુખોની સત્તામાં વધારો કરવાનો નિર્ણય કર્યા બાદ પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતથી આ શરૂઆત કરવાનો નિર્ણય કરાયો છે. આ અભિયાન અંતર્ગત દરેક બૂથના કાર્યકર્તાઓને, મતદાતાઓને બૂથ સુધી લાવવા અને કોંગ્રેસ તરફી મતદાન કરવા માટે માર્ગદર્શન અપાશે. કેમ કે ગુજરાતમાં છેલ્લા ત્રણ દશકથી કોંગ્રેસનું શાસન નથી. લોકસભામાં બે હજાર ચોવીસ અને બે હજાર માફ કરજો બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં એક પણ બેઠક કોંગ્રેસને મળી નહોતી. બે હજાર ચોવીસમાં સમખાવા પૂરતી જ એક બનાસકાંઠાની બેઠક મળી. ત્યારબાદ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની જે ચૂંટણી થઈ, નગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ થઈ, તેમાં કોંગ્રેસ પેટા ચૂંટણીઓ પણ થઈ, તેમાં કોંગ્રેસની હાર થઈ. એટલે જ નવી કોંગ્રેસનો નવો નારો છે રાહુલ ગાંધીએ જે આપ્યો છે, અને એ નારો છે નૂતન ગુજરાત નૂતન કોંગ્રેસ. ખેર, આ અગાઉ ઓબીસી સંમેલન પણ પાટણમાં, માફ કરજો, અલગ અલગ જગ્યાએ થયું છે અને પાટણ સહિતના વિસ્તારોના નેતાઓનો એ કાર્યક્રમ થઈ ચૂક્યો છે. સવાલ એ છે કે અરવલ્લી કેમ? તો અરવલ્લી જિલ્લામાં વિધાનસભાની ત્રણ બેઠકો છે, બાયડ, મોડાસા. વર્તમાન ધારાસભ્યો ઠાકોર સમાજના છે. આદિવાસી સમુદાયમાંથી ભિલોડાના ધારાસભ્ય આવે છે. રાહુલ ગાંધી જ્ઞાતિ સમુદાયને આધારે રાજનીતિ કરે છે. ઓબીસી, એસસી, એસટીની અને સવર્ણની સમાજની જે વસ્તી છે એની આખી ગણતરી કરાઈ છે અને એ પ્રકારે મોડાસા, બાયડ અને ભિલોડામાં છ લાખ એકતાળીસ હજારથી વધુ મતદાતાઓ એસસી, એસટી અને ઓબીસી સમાજના છે. એટલે કે આ આ ત્રણ સમાજનો, આ ત્રણ સમુદાયના મતદાતાઓ હોવાના કારણે કોંગ્રેસને અપેક્ષા છે કે બીજનું રોપણ ત્યાંથી કરવું કે જેના કારણે એક રોપો બને અને વટવૃક્ષ બનાવવાની કલ્પના સાકાર થાય. ખેર, આ કોંગ્રેસનો આઈડિયા છે, પણ પરિણામ શું આવશે એ ચર્ચા કરવા માટે ડૉક્ટર અનિલ પટેલ જોડાયા છે, ભારતીય જનતા પક્ષના નેતા. દીપલબેન ત્રિવેદી રાજકીય વિશ્લેષક છે. પ્રગતિબેન આહિર કોંગ્રેસના નેતા થોડીક વારમાં જોડાશે. અનિલભાઈ, આપનાથી શરૂઆત કરીશ.
ગુજરાત મોડલ બીજેપી અત્યાર સુધી કહેતું હતું, પણ સંગઠનની દ્રષ્ટિએ હવે કોંગ્રેસ ગુજરાતની મોડલ બનાવવા જઈ રહ્યું છે. ભારતીય જનતા પક્ષ માટે કેટલો મોટો પડકાર. અને મને એ પણ જાણકારી છે, રાહુલ ગાંધી એક વર્ષમાં એકસઠ દિવસ ગુજરાતમાં વિતાવવાના છે.
રોનકભાઈ, આપનું હેડિંગ છે કે કોંગ્રેસ એટલે ગુજરાત કોંગ્રેસના કેન્દ્રમાં, તો સ્વાભાવિક છે કે હરમેશ કોંગ્રેસનું જે એક પરિવારનું નેતૃત્વ છે એને ચેલેન્જ હરમેશ જ્યારે જવાહરલાલ નહેરુ અને આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ હતા ત્યારે પણ નહેરુ અને એ વખતની કોંગ્રેસને જો ચેલેન્જ મળી હોય તો ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા મળી. ત્યારબાદ ઇન્દિરાજીનો સૂરજ સોલે કળાએ તપતો હતો ત્યારે પણ કોંગ્રેસને જો ચેલેન્જ મળી હોય તો મોરારજીભાઈ દેસાઈ દ્વારા મળી અને એ વખતે જનતા પક્ષનો જે પ્રયોગ થયો એ પછી વડાપ્રધાન બન્યા. ત્યારબાદ ક્રમશઃ તમે જુઓ કે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ અને અમિતભાઈએ જે કોંગ્રેસને ચેલેન્જ ઊભી કરી એ ચેલેન્જના કારણે કોંગ્રેસ આજ દિન સુધી સત્તાથી બહાર રહી છે અને આવનારા પચીસ ત્રીસ વર્ષ સુધી પણ સત્તાથી બહાર રહેવાની છે. નંબર ટુ, જે રીતે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાત મોડલ એટલે કે વિકાસનું મોડલ, એ વિકાસના મોડલનું પરસેપ્શન આખા દેશના જુદા જુદા રાજ્યોના લોકોને થયું, કારણ કે અહીંયા ધંધા રોજગાર માટે, ઉદ્યોગો માટે, શ્રમિક તરીકે નોકરીઓ માટે વારંવાર લોકોને આવવાનું થાય છે ગુજરાતમાં. એટલે એ ગુજરાતનો એક સમતોલ વિકાસ જે જોયો, બધા જ જ્ઞાતિ જાતિનો વિકાસ જોયો, એના કારણે આખા દેશને એક ગુજરાત મોડલની અનુભૂતિ થઈ.
જી,
સાથે સાથે રોનકભાઈ, ઓગણીસો પંચ્યાસીમાં ખામ થિયરીની જે માધવસિંહ સોલંકીએ અપનાવી એ પછી કોંગ્રેસ ઓગણીસો નેવુંથી ગુજરાતમાં મૃતપ્રાય અવસ્થામાં જતી રહી અને કોમામાં જતી રહી, કારણ કે એક સામાજિક વિભાજન દ્વારા એણે સત્તામાં આવવાનો પ્રયત્ન કર્યો.
પણ
એ જ કારણથી એ કોંગ્રેસ આજે ગુજરાતમાંથી ખોવાઈ ગઈ.
જી પણ ડૉક્ટર સાહેબ, આપ તો ડૉક્ટર છો ને, તમે તો જાણો કોમામાં ગયેલા અનેક દર્દીઓ પાછા ફર્યા છે. અને બીજું આપે કહ્યું કે સરદાર પટેલે પડકાર આપ્યો કોંગ્રેસને. સરદાર પટેલે કોંગ્રેસને ક્યારેય પડકાર આપ્યો નથી. પ્રદેશ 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 જુઓ, તમને કહું, પ્રદેશ ગુજરાત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌથી વધુ લાંબો સમય સુધી અધ્યક્ષ રહ્યા તો સરદાર સાહેબ રહ્યા.
નહેરુને આપ્યું છે, કોંગ્રેસ નહીં, જવાહરલાલ જવાહરલાલ નહેરુની વાત કરું છું.
સરદાર સાહેબના નિધન પછી એમની દીકરી મણિબેન પણ કોંગ્રેસના સાંસદ પણ રહ્યા. એમની દીકરીએ સરદાર સાહેબની બચતના રૂપિયા પણ કોંગ્રેસમાં જમા કર્યા હતા.
રોનકભાઈ, હું એ એ ઇતિહાસ રોનકભાઈ મને
એનો મતલબ સરદાર સાહેબના રૂટ્સ કોંગ્રેસ સાથે રહ્યા છેલ્લા દિવસ સુધી.
રોનકભાઈ, સરદાર સાહેબનો એ આખો ઇતિહાસ મણિબેનથી માંડીને કેવું કેરેક્ટર હતું, કેવું ફેમિલી હતું મને ખબર છે, પરંતુ જવાહરલાલ નહેરુની સામે જે તે સમયે આખો દેશ અને ટોટલ કોંગ્રેસ સમિતિ સરદાર સાહેબને વડાપ્રધાન બનાવવા માગતી હતી. એ ગાંધીજીના પ્રયાસોથી પછી જવાહરલાલ નહેરુને બનાવ્યા. રાજકીય રીતે એક પરિવારને જો પડકાર મળ્યો હોય તો એ ગુજરાતમાંથી મળ્યો છે. મારો કહેવાનો મતલબ એ છે કે જવાહરલાલ નહેરુ હોય, ઇન્દિરાજી હોય કે સોનિયાજી હોય, એમને પડકાર ગુજરાતમાંથી મળ્યો છે. બીજું તમને કહું, જે હું પંચ્યાસી અને નેવુંની વાત કરતો હતો, ત્યારબાદ જે કોમા અવસ્થામાં ગયા પછી ગમે તેટલા દિવસો વેન્ટિલેટર ઉપર રાખે, ગમે એટલા સ્ટિમ્યુલસ આપે, બુસ્ટર ડોઝ આપે, પરંતુ આ કોંગ્રેસ ગુજરાતમાંથી ઊભી થઈ શકવાની નથી. એનું કારણ કહું, આ રાહુલજીએ જ્યારે લોકસભામાં ચેલેન્જ આપી કે હવે અમે ગુજરાતમાં મોદીજીને હરાવી દઈશું, એ પછી નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં કોંગ્રેસની સ્થિતિ જે હતી એના કરતાં પણ વધારે ખરાબ સ્થિતિ થઈ અને ભારતીય જનતા પાર્ટીની સીટો વધી.
જી
ટૂંકમાં રોનકભાઈ, જ્યાં સુધી કોંગ્રેસ અને આ પરિવાર એની તુષ્ટિકરણની રાજનીતિ નહીં છોડે, પરદેશમાં જઈને રાષ્ટ્ર વિરોધી વિચારો વ્યક્ત કરવાનું નહીં છોડે, જ્યાં સુધી એ દેશની સંસ્કૃતિ અને એક પ્રકારનું, હું હિન્દુ ધર્મની વાત નથી કરતો, પરંતુ સંસ્કૃતિ અને હિન્દુત્વનો સ્વીકાર નહીં કરે, જ્યાં સુધી એ સામાજિક વિભાજન દ્વારા સત્તા પ્રાપ્ત કરવું, એટલે સત્તાલક્ષી રાજનીતિ જે છે સત્તાલક્ષી, આ પાંચ મુદ્દામાંથી જ્યાં સુધી કોંગ્રેસ બહાર નહીં આવે ત્યાં સુધી આખા દેશમાં કોંગ્રેસના મૂળિયા ફરી એક વખત જે ફેંકાઈ ગયા છે, પછી એ અનેક રાજ્યો, તામિલનાડુ હોય, કેરાલા હોય, આંધ્રમાં હોય, વેસ્ટ બેંગાલ હોય, તમે આ બધી જ જગ્યાએથી કોંગ્રેસ સાફ થઈ ગઈ છે અને ફરી એ ઊભી થઈ શકવાની નથી, ગમે એટલા પ્રયત્ન કરે.
જી ડૉક્ટર જી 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 ડૉક્ટર સાહેબ જી જી જી
કારણ કે અહીંયા જે સંગઠન એ બનાવવા માગે છે તો કોંગ્રેસનું કોઈ સંગઠનાત્મક કોઈ બંધારણ નથી.
જી જી
હું છેલ્લી વાત ત્રીસ સેકન્ડમાં પૂરી કરું.
જી જી
જો ભારતીય જનતા પાર્ટીમાં એક પાર્ટીનું પોતાનું બંધારણ છે કે જેમાં કેટલી મહિલાઓને પ્રદેશમાં પ્રતિનિધિત્વ હોઈ શકે, તેત્રીસ ટકા મહિલાઓ, એસસી એસટીનું પ્રતિનિધિત્વ છેક બૂથ સુધી, આ પ્રકારની વ્યવસ્થાઓ પાર્ટીમાં ગોઠવાયેલી છે અને પાર્ટીમાં સતત નેતૃત્વ પરિવર્તનશીલ થાય છે.
જી સર
આ કારણથી ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત છે.
જી. ખેર ડૉક્ટર સાહેબ, આપે કહ્યું, પણ આ એ જ રાહુલ ગાંધી છે જેના પ્રવાસ બાદ બે હજાર સત્તરના પરિણામો કેવા હતા આપણે જાણીએ છીએ. ડબલ ડિજિટમાં બીજેપી આવેલી, નવ્વાણું સીટ સુધી આવેલી. દીપલબેન, તમે તો સાક્ષી છો એ પ્રવાસના પણ, અને પરિવર્તન આવ્યું હતું હકીકત છે. કોંગ્રેસના લોકોને આપ જાણો છો અને એમની વાત સતત સાંભળી પણ હશે કાર્યકર્તાની કે કોંગ્રેસ ફિનિક્સ પક્ષી છે, ગમે ત્યારે જીવંત થઈ જશે. તમને શું લાગે છે, જે પ્રકારનું આયોજન, જે પ્રકારનું પ્લાનિંગ, જે પ્રકારની મિટિંગ બાદ આજે જે વાતો આવી, ખરેખર એ જમીન ઉપર ઉતારશે ખરા કે પછી માત્ર બેઠક પૂરતું સીમિત?
અનિલભાઈએ ખૂબ જ રસપ્રદ વાતો કરી ઇતિહાસની, ભાજપનો ઇતિહાસ, ભાજપે કરેલા સંઘર્ષ. પણ અનિલભાઈ, આપ અને આપની પાર્ટી તો ઇતિહાસના આટલા ચાહક છો, તો થોડોક સાચો ઇતિહાસ પણ આપ અમને અને આપના બધા દર્શકોને સંભળાવો, સમજાવો. આપણે જોઈએ તો હિન્દુ મહાસભા જે ઓગણીસો પંદરમાં બની હતી, ઓગણીસો સાડત્રીસમાં વીર સાવરકર તેના પ્રમુખ બન્યા, ઓગણીસો છાસઠમાં તેઓ મૃત્યુ પામ્યા. એટલે ઓગણીસો પંદરથી ઓગણીસો છાસઠ સુધી આજે રાહુલ ગાંધી આજે કરી રહ્યા છે ને ગુજરાતમાં આવા અસંખ્યબંધ કાર્યક્રમ, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ પ્રોગ્રામ, ચિંતન શિબિરો, ઓરિએન્ટેશન પ્રોગ્રામ બધા વીર સાવરકરે ખૂબ જ બુદ્ધિપૂર્વક લોન્ચ કરેલા. અને ગુજરાતમાં પણ જ્યારે મહાસંઘ, આપણે મહાસંઘની વાત કરીએ તો ભારતીય જનસંઘની વાત કરીએ તો ભારતીય જનસંઘને તો એકાવન બાવનમાં જ ચૂંટણી લડવી હતી અને લડ્યા પણ ખરા અને બે સીટ પણ મળી. અને જ્યાં સુધી ભારતીય ભારતીય જનસંઘ પાર્ટી વિલીન થઈ ત્યાં સુધી એમણે આવા ખૂબ જ રચનાત્મક કાર્યક્રમો આપતા જ રહ્યા. પણ આ માટે આપણે એવું ના કહી શકીએ કે ભાઈ મદન મોહન માલવિયા હતા એ તો રખડવામાં જ પડ્યા હતા, કે વીર સાવરકર હતો એના ઇન્ટરેસ્ટ એ તો ભલે હિન્દુ મહાસભામાં પોલિટિક્સ માટે ને હિન્દુત્વ માટે મોટી મોટી વાતો કરતો હતો અને આવા ચિંતન શિબિર કરતા હતા, પણ તેમનું ધ્યાન બીજે હતું.
જી જી
આવી રીતે આપણે ભૂતકાળની હિસ્ટ્રીમાં જઈને કે કોઈ પ્રેઝન્ટ હિસ્ટ્રીમાં જઈને હું કોઈ પણ રાજકીય પાર્ટી, એ પછી કોંગ્રેસ હોય, ભાજપ હોય, સમાજવાદી પાર્ટી હોય, ડીએમકે હોય, હું કોઈનું પણ આવું નેગેટિવ ક્રિટિસિઝમ ના કરી શકું. કોઈ પણ પોલિટિકલ પાર્ટીને પોતાની મહત્વાકાંક્ષા હોય છે અને એ મહત્વાકાંક્ષા પૂરી કરવી એ તેમનો અધિકાર છે. ભાજપ જો એમ ભાજપે જે કર્યું છે કે ભાજપ એ કંઈક તો આપ્યું છે ગુજરાતને, જેના કારણે ત્રીસ વર્ષથી ગુજરાતના લોકો ભાજપને વોટ આપી રહ્યા છે. એવી જ રીતે જો કોંગ્રેસ એવું વિચાર કરે કે ભાઈ ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી પાંચ જિલ્લામાં એટલીસ્ટ પાંચમાં મહિલાઓ પ્રમુખ બનશે, તો આ એક ખૂબ જ આવકારદાયક વાત છે. અને એક આપ સજ્જન તરીકે આપે પણ જે પોઝિટિવ વસ્તુઓ હોય એ આપણે સામેના પોલિટિકલ પાર્ટીની પણ સ્વીકારવી જ જોઈએ. હું માનું છું જ્યારે આપણે આવું કરશું ત્યારે જ સાચી લોકશાહી, સાચે જ ભારતનો ઉદ્ધાર થશે.
જી
રોનકભાઈ, મારા આ વ્યૂઝ છે.
જી દીપલબેન, આપ જોડાયેલા રહો. આ જ મુદ્દે અનિલભાઈ કંઈક કહેવા માંગતા એ પણ સ્પષ્ટતા કરી લઈએ.
જો રોનકભાઈ, દીપલબેને જે ઇતિહાસની વાત કરી એ ઇતિહાસ સાથે હું સંમત છું, પરંતુ આજની કોંગ્રેસ એ જે તે સમયની કોંગ્રેસ નથી, એ વસ્તુ સાથે મારો ડિફરન્સ છે. અને દીપલબેન સાથે સંમત છું કે એક રાજનીતિક કાર્યકર્તા તરીકે અન્ય પક્ષ શું કરે અને કોઈ સારું કરતા હોય તો એની સરાહના કરવી જોઈએ. કોંગ્રેસ એ પ્રયત્ન કરે તો એ સારી વાત છે, કારણ કે દેશમાં એક વિપક્ષની પણ એટલી જરૂરિયાત છે લોકશાહીમાં. પરંતુ કોંગ્રેસે જે કંઈ પ્રકારના પ્રયત્ન કર્યો છે તો એમાં એ ફોટો ઓપોર્ચ્યુનિટી છે અને એક પાર્ટ ટાઈમ પોલિટિક્સ. જો રાજ રાજનીતિ છે ને રોનકભાઈ, એક તપસ્યા છે.
જી
ચોવીસ બાય સાત ત્રણસો પાસઠ દિવસ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ અને એના કાર્યકર્તા કંઈક ને કંઈક કામ કર્યા કરતા હોય છે.
જી
અમે હારી જઈએ, એક જમાનામાં બે સીટ આવી હતી ચોર્યાસીમાં, છતાં પણ સંઘર્ષ કરતાં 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 અમે આજે આ સ્ટેજ પર પહોંચ્યા છે.
જી
એમાં અભિમાન ના હોય, અભિમાન અને આત્મવિશ્વાસની વચ્ચે એક નાની રેખા છે.
જી
હું માનું છું કે આજે સતત પ્રયત્ન કરીએ છીએ અને મેં કીધું, કદાચ દીપલબેનનું ધ્યાન નથી, અમારું સંગઠનનું એક બંધારણ છે જેમાં રાષ્ટ્રીય પ્રમુખ બે ટર્મથી વધારે ના રહી શકે, જે જેમાં મહિલાઓને તેત્રીસ ટકા સંગઠનમાં પ્રદેશ કક્ષાએ રાષ્ટ્રીય કક્ષાએ પ્રતિનિધિત્વ આપવાનું લખેલું છે અને અપાય છે, અને છેક જિલ્લા મહાનગર બૂથ સુધી એટલે કે વોર્ડ સુધી આ પ્રકારની રચના હોય છે.
જી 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 પણ આ જિલ્લા પ્રમુખોમાં ખરું, આ પ્રમુખો બન્યા તેત્રીસ જિલ્લાના હમણાં, એમાં તેત્રીસ ટકા પ્રમુખ બન્યા એટલે અગિયાર મહિલા પ્રમુખ છે.
નહીં નહીં, તમે મારી વાત, જિલ્લા સંગઠન કે મહાનગરનું સંગઠન હોય એમાં તેત્રીસ ટકા મહિલાઓને દાયિત્વ સોંપાય છે. પ્રદેશનું અમારું સંગઠનનું માળખું બનશે તો એમાં પ્રદેશમાં તેત્રીસ ટકા મહિલાઓને ક્યાંક ને ક્યાંક ઉપપ્રમુખ, મંત્રી અથવા અન્ય જવાબદારીમાં એમને જવાબદારી ઘણા વર્ષોથી સોંપાઈ છે.
જી જી સર.
અને ભાજપનું આ લિખિત બંધારણ છે કે જેમાં આખા દેશના બધા જ રાજ્યો આ સંગઠ આ બંધારણના આધારે કામ કરે છે.
જી જી અનિલભાઈ.
પણ ધારો કે કોક મંડળમાં ટ્રાઇબલ સમાજની વસ્તી જ ના હોય તો આખી વાત જુદી છે, પણ એમાં એક ઘર બી જો હોય તો એને બોલાવીને સમજાવીને એમને પ્રતિનિધિત્વ અપાય છે.
જી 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 બિલકુલ. જી જી અનિલભાઈ.
હા, કોંગ્રેસ, મારો કહેવાનો મતલબ એટલો જ છે દીપલબેન કે કોંગ્રેસ જે પાંચ મૂળભૂત બાબતો છે, તુષ્ટિકરણની રાજનીતિ, રાષ્ટ્ર વિરોધી વિચારો પરદેશમાં જઈને વ્યક્ત કરવાની જે વાત રાજનીતિ, જુદા જુદા સમાજને અંદર અંદર લડાવીને સત્તા પ્રાપ્ત કરવાની રાજનીતિ અને દેશની સંસ્કૃતિનો અનાદર કરવાની રાજનીતિ, જ્યાં સુધી એના ગળથુથીમાંથી આ નહીં નીકળે ત્યાં સુધી દેશની જનતા એને સમર્થન નહીં આપે.
જી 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 સર. જી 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 બિલકુલ.
મારો કહેવાનો મતલબ આ છે.
અનિલભાઈ.
અને છેલ્લો મતલબ એ છે કે જમીન પર પરસેવો પાડવાની જે કામગીરી છે, જ્યાં સુધી જો સુધારો જ કરવો હોય કોંગ્રેસે તો કેન્દ્રીય રીતે જે ભાઈ અને બેન અને માતાજી જે સત્તાનું સુકાન સંભાળે છે એને ડિસેન્ટ્રલાઇઝ કરવાની જરૂર છે.
જી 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 હું એ જી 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 ખેર દીપલબેન, મારો મૂળ મુદ્દો તો આખો સાઈડ ઉપર જતો રહ્યો. ઇતિહાસમાં ઇતિહાસમાં વર્તમાન ભવિષ્ય ભૂલાઈ ગયું. મારે એટલું જ જાણવું ને સમજવું, તમારો અનુભવ શું કે કોંગ્રેસે જે વાતો કરી એ જમીન ઉપર ઉતરશે ખરી?
તમને લાગે છે કે સંગઠન ખરેખર એ પ્રકારે ગંભીરતાથી પ્રયાસ થશે? કારણ કે તમે પણ જાણો છો કોંગ્રેસમાં કેટલા ગ્રુપ છે. અને બીજું, ઉત્તર ગુજરાત સિલેક્ટ કર્યું, ગઈકાલ પરમ દિવસે બી ઠાકોર સમાજનું સંમેલન થયું, એટલે ઓબીસી વોટ બેંક કરવું જોઈએ કોઈ પણ પક્ષ. એમના પક્ષે તો બહુ સંમેલનો કર્યા સમાજના, જ્ઞાતિના, પેટા જ્ઞાતિના પણ. પણ તમને લાગે છે કે એ જ ઓરિજિનલ ખામ થિયરી હતી, એની શોધ જ ચાલતી હોય?
રોનકભાઈ, આપે જે કહ્યું, જ્યાં સુધી મારી પાસે માહિતી છે એ પ્રમાણે છેલ્લા સાત આઠ મહિનાથી કોંગ્રેસ આ દિશામાં વિચારી રહી છે. અનિલભાઈએ જે પાંચ મુદ્દા કહ્યા કે કોંગ્રેસ આ જ મુદ્દા ઉપર ચાલી રહી છે, અને રોનકભાઈ જે આપે ખામ થિયરીની વાત કરી, કોઈ પણ પોલિટિકલ પાર્ટી હોય એ તો હું જ્યારે અડવાણીને સાંભળું છું કે જ્યારે મેં વાજપેયીજીને સાંભળ્યા હતા કે બાબરી મસ્જિદ ડિમોલિશન એ ખૂબ જ ખરાબ વસ્તુ હતી, પણ આપણને રાજકીય હકીકત શું, તેની સમીક્ષા શું એ બધાને ખબર છે. અને ભૂતકાળની જો આપણે વાત કરીએ કે હું માનું છું, હું ચોક્કસ માનું છું કે કોંગ્રેસ અત્યારે ખૂબ જ મોડું કર્યું છે. આ ત્રીસ વર્ષ પછી આવો બ્રિલિયન્ટ આઈડિયા તેમને આવે, ભલે આઠ મહિના પહેલાં આવ્યો હોય, પણ તે પણ ખોટું જ છે. પણ સાથે સાથે આપણે એ પણ સમજવું જોઈએ કે જે ભૂતકાળ હોય એ જ ભવિષ્ય નથી હોતું. ભૂતકાળમાં ઇન્દિરા ગાંધી, જે અત્યારે પણ ભાજપના જ તે અટલ બિહારી વાજપેયીએ તેમને દુર્ગા તરીકે રિસ્પેક્ટ આપેલું, આ જ ઇન્દિરા ગાંધીને લોકોએ ગુંગી ગુડિયા કહીને ખૂબ જ મજાક ઉડાવી હતી.
જી
એવી જ રીતે રાહુલને પપ્પુ આપણે સાંભળ્યા જ છે. એટલે આ પપ્પુમાંથી રાહુલ ગાંધી એક પોલિટિકલ મેચ્યોર્ડ લીડર થશે, ઇવોલ્વ થશે, તે આવતા દિવસોમાં જોવાનું રહ્યું.
જી જી
અને સાથે સાથે એ ઇમ્પોર્ટન્ટ છે, આમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે કોંગ્રેસે ગુજરાતને સિલેક્ટ કર્યું છે અને આ એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, કારણ કે હવે ભલે ખૂબ જ મોડું થયું છે, પણ કોંગ્રેસ હવે માને છે કે જો ભાજપને તમારે હલબલાવી હોય, ભાજપને તમારે પોલિટિકલી શેકઅપ કરવી હોય, તો એની શરૂઆત ઉત્તર પ્રદેશ, તામિલનાડુ કે બિહારથી ના થઈ શકે, તે ગુજરાતથી જ કરવી પડે.
પતી ગયું પૂરું. જી
અને આ એક સહેલી વસ્તુ નથી.
જી બેન,
તમે ઉત્તર પ્રદેશમાં કે બિહારમાં તમે ભાજપને હલાવી શકો, પણ ગુજરાતમાં ભાજપની એક કણ પણ ખસવી તે અનિલભાઈ પણ મારી સાથે સહમત થશે, ખૂબ જ અઘરી વસ્તુ છે.
જી જી બેન, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, આપણી ગુજરાતી કહેવત છે, જ્યાંથી ખોયું હોય ત્યાંથી શોધવું જોઈએ, અને કદાચ એ જ પ્રયાસ રાહુલ ગાંધી અને કોંગ્રેસ કરી રહ્યા છે. પણ સવાલ એ છે કે શોધવાનો સંનિષ્ઠ પ્રયાસ થશે કે નહીં?
કેમ કે આ ચર્ચા કોંગ્રેસ સાથે જોડાયેલી હતી. કોંગ્રેસના પ્રતિનિધિ જોડાય અમારો પ્રયાસ હતો. છ વાગ્યેથી અમે, માફ કરજો, બપોરથી પ્રયાસ કરતા હતા. સાત વાગ્યાની આસપાસ મહેમાન નક્કી થયા, પરંતુ ટ્રાફિકના કારણે પહોંચી નથી શક્યા, એટલે હું કોંગ્રેસનો વ્યૂ મૂકી નથી શક્યો. એક પત્રકાર તરીકે મારી ફરજ છે, બેલેન્સ ચર્ચા હોવી જોઈએ, પણ ટ્રાફિક સમસ્યા નડતા કોંગ્રેસના પ્રતિનિધિ નથી આવી શક્યા, એટલે હું ચર્ચામાં સામેલ નથી કરી શક્યો, એ માટે દિલગીર છું. પણ ફરી એકવાર કહીશ, રાહુલ ગાંધીએ શરૂઆત તો કરી છે ગુજરાતથી. મારું ગુજરાત મોડેલ હતું, છે અને રહેશે. અપેક્ષા રાખું કે સાચી સાચી દિશાની રાજનીતિનું મારું ગુજરાત પહેલાં હતું એમ બનેલું રહે, કારણ કે આ સરદારનું ગુજરાત છે અને મારા સરદાર કોઈ કોંગ્રેસ કે બીજેપીના નહોતા, મારા સરદાર રાષ્ટ્રના હતા અને મારા સરદારને અન્યાય કરવાની ત્રેવડ કોંગ્રેસ બીજેપી કોઈની ન હોઈ શકે, કારણ કે જેને દેશ બનાવ્યો હોય એને ક્યારે અન્યાય ના થાય. પણ હા, કેન્દ્રમાં મારા સરદારનું ગુજરાત છે તેનો ચોક્કસથી આનંદ છે. એ બીજેપીના પરિપ્રેક્ષમાં હોય, કેન્દ્રની સરકારના પરિપ્રેક્ષમાં હોય કે પછી કોંગ્રેસે શરૂ કરેલા પ્રયાસના, કેમ કે કેન્દ્રની અંદર પ્રધાનમંત્રી, ગૃહમંત્રી, એની સાથે સાથે બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ મારા ગુજરાતના રાજ્યસભાના સભ્ય છે. ત્યારે અપેક્ષા રાખીએ કેન્દ્રમાં જે ગુજરાત છે તે યથાવત રહે, એ બીજેપી સાથે રહીને કે પછી કોંગ્રેસ સાથે રહીને.